જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છીએ ખુંખાર મેલડીમાના ધામ એટલે કે બારેજા. મિત્રો, તમે જોઈ શકો છો કે બારેજા ધામમાં કેટલું પબ્લિક છે મિત્રો. તો મિત્રો, આજે અમે રવિવાર ભરવા માટે માતાજીના ધામ બારેજા આવ્યા છીએ મિત્રો. તો તમને પણ માતાજીના દર્શન કરાવશું, વિડીયોમાં બન્યા રહેજો.
સોનલ, કેવું લાગે છે મેલડી માનું ધામ?
સારું લાગે મને તો, હું તો ખુશ છું, મને સારું લાગે.
એવું?
હા, હવે મારા માતાજી.
હા મિત્રો, જોવો સામે માતાજીની બેઠક છે.
કેટલી મોટી થઈ જશે.
જય માતાજી મિત્રો. તો મિત્રો, અમે બારેજા ધામ ખુંખાર મેલડી માના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો મિત્રો, અહીંયા તો ખૂબ ખૂબ પબ્લિક છે, માતાજીના ભક્તો પણ એટલા છે, દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા માટે પણ આવે છે. તો અમે પણ આજે આવ્યા છીએ. તો મિત્રો, આ મોકો તમે પણ ભૂલતા નહીં. માતાજીના દર્શન કરવા માટે દર રવિવારે મિત્રો અહીંયા ઘણું બધું પબ્લિક આવે છે. રાતે પણ છે માતાજીની બેઠક પણ 4 વાગે પછી ચાલુ થાય છે. તો મિત્રો, તમે અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવી શકો છો. ખૂબ સારું છે મિત્રો, અને ખૂબ મજા આવે એવું છે મિત્રો. તમે પણ આજે સોનલ પણ અમારી સાથે આવી છે. તો કેવું લાગે સોનલ, અહીંયા મજા આવે છે? તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું તમને બધી માહિતી વિડીયોમાં આપવાનો છું, ત્યાં સુધી બન્યા રહો.
જય માતાજી.
મોજ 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 હે મોજ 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 મારે રે મેલડીની મોજ મારે રે. મોજ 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 મારે રે મેલડીની જોડે રેવું રે. હે મેલડી, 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 વાહ રાજા વાહ, રાજા વાહ, રાજા વાહ. મોજ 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 હે મોજ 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 મારે રે મેલડીની મોજ મારે રે. મોજ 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 મારે રે મેલડીની જોડે રેવું રે.
હે મેલડી, હે મેલડી, હે મેલડી, હે મેલડી.
તો મિત્રો, અહીંયા બેઠકે વાતો સાંભળવાની ખૂબ મજા આવી અને મિત્રો, સત્સંગ પણ મસ્ત સાંભળવાની મજા આવે છે મિત્રો. અને મિત્રો, અહીંયા તમે દર રવિવારે આવી શકો છો, માતાજીના દર્શન પણ કરી શકો છો અને ઘણો મિત્રો આનંદ પણ આવે છે અહીંયા. અને સામે તમે જોઈ રહ્યા છો ત્યાં મિત્રો, આપણે જે નારિયેલ ચડાવીએ છીએ એ મિત્રો નારિયેલનો અહીંયા હવન મિત્રો થઈ જાય છે. મિત્રો, જુઓ, આપણે નારિયેલ જે લઈ જવી છે એ નારિયેલનું મિત્રો અહીંયા હવન કરવામાં આવે છે મિત્રો આવી રીતે. તો મિત્રો, તમે રવિવાર પૂરા માટે આવજો માતાજીના દર્શન કરવા બારેજા ધામ. તો મિત્રો, વિડીયો અહીંયા પૂરો કરવી છે. તો જય ખુંખાર મેલડીમાં.